સુરત શહેરના વરાછા વિસ્તારમાં શાક માર્કેટમાંથી ગાર્બેજ કલેક્શન કરતા ટેમ્પા સાથે અકસ્માતની ઘટના સામે આવી હતી. ગતરોજ માર્કેટમાંથી કચરો લઈને ટેમ્પો પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન અકસ્માત સર્જાતા બે લારીને નુકસાન થયું હતું, તેમજ મોપેડને પણ નુકસાન થયાના દ્રશ્યો સામે આવ્યા હતા. ભરતનગર નજીકની શાક માર્કેટમાંથી પસાર થતા ગાર્બેજ કલેક્શન કરતી ગાડીના ડ્રાઈવરે ગફલતભરી રીતે હંકારતા શાકભાજીની બે લારીઓને ટક્કર મારી હતી. એટલું જ નહીં, પરંતુ પાર્ક કરેલી મોપેડને પણ ટક્કર મારતા નુકસાન પહોંચ્યું હતું. શાક માર્કેટમાં ખૂબ જ ઓછી જગ્યા હોવા છતાં ટેમ્પોનો ચાલક સાવચેતીપૂર્વક હંકારતો ન હતો. બે શાકભાજીની લારીઓને ટક્કર મારતા તમામ શાકભાજી રોડ ઉપર પડી ગઈ હતી, કે જેને કારણે ડ્રાઈવર સાથે શાકભાજી વિક્રેતાઓની માથાકૂટ પણ થઈ હતી. શહેર મહાનગરપાલિકાના ગાર્બેજ કનેક્શનના ચાલકો યોગ્ય રીતે વાહન હંકારતા ન હોવાની ફરિયાદ ઉઠતી રહે છે. ગાડીની કન્ડિશન પણ એટલી ખરાબ હોય છે કે તેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાતા હોય છે. અધવચ્ચે જ ગીચ અવરજવરમાં ગાડીઓ બંધ પડી જતી હોય. ઘણી વખતો જ એ ગાર્બેજ કનેક્શનની ગાડીઓમાં કચરો લઈ જવાય છે, તેમાંથી જ કચરો રસ્તા ઉપર પડતો જતો હોય છે, જેને કારણે અન્ય વાહન ચાલકોને તો તકલીફ થતી જ હોય છે, પરંતુ દુર્ગંધ પણ ખૂબ આવતી હોય છે. કનેક્શન કરવા નીકળેલી ગાડીઓ યોગ્ય રીતે રસ્તા ઉપર દોડતી નથી, જેને કારણે અકસ્માતો સર્જાતા રહે છે. અને ભરતનગરમાં થયેલા અકસ્માતમાં સદનસીબે કોઈ રાહદારી કે શાકભાજી વિક્રેતાને અડફેટમાં લીધા ન હતા, પરંતુ મોપેડને નુકસાન થયું હતું. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.